નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કેળવણી નિરીક્ષક વર્ગ 2ની જે ભરતી છે એની અંદર લેખિત પરીક્ષામાં પૂછાતા અગત્યના પ્રશ્નો, જેની અંદર શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે પ્રાથમિક શિક્ષણ સાથે જે શૈક્ષણિક સંસ્થાઓ જોડાયેલી છે એ શૈક્ષણિક સંસ્થાઓનો પરિચય મેળવીશું. તો નેશનલ કક્ષાની સર્વપ્રથમ જે સંસ્થા છે એનું નામ છે NCERT. તો ચાલો જોઈએ NCERTનો પરિચય અને તેના વિશે વિસ્તૃત માહિતી, જેથી NCERTને લગતા કોઈપણ પ્રશ્નનો જવાબ તમે લેખિત પરીક્ષામાં આસાનીથી આપી શકશો. NCERT, જેનું ફૂલ ફોર્મ છે National Council for Educational Research and Training. એનો આપણે ટૂંકમાં પરિચય જોઈએ તો વર્ષ 1961માં ભારત સરકાર દ્વારા શાળામાં શિક્ષણમાં ગુણવત્તામાં સુધારો લાવવા માટે અને રાજ્ય સરકારોને સહાય અને સલાહ દેવા માટે આ સંગઠનની સ્થાપના કરવામાં આવી છે. આ એક સ્વાયત્ત સંગઠન છે. આ સંસ્થાનું વડું મથક, મુખ્ય મથક છે એ દિલ્હીમાં આવેલું છે. વર્ષ 1993થી સંસદના એક્ટ દ્વારા આ સંસ્થાને એક સાંવિધાનિક દરજ્જો પણ આપવામાં આવ્યો છે. એટલે કે 1961માં ભારત સરકાર દ્વારા એની સંગઠનની સ્થાપના થઈ, ત્યારબાદ વર્ષ 1993માં એને સંસદના એક્ટ દ્વારા એક સાંવિધાનિક દરજ્જો મળ્યો. મિત્રો, હાલમાં આ સંસ્થાના નિર્દેશક ડૉક્ટર દિનેશ પ્રસાદ સકલાની છે. NCERT પ્રાથમિક શિક્ષણના સાર્વત્રિકરણના લક્ષણોને અને લક્ષ્યાંકોને હાંસલ કરવા માટે નોડલ એજન્સી તરીકે કાર્ય કરે છે. એટલે કે NCERT છે એ નોડલ એજન્સી તરીકે કામગીરી કરી રહી છે. NCERT સંસ્થાનું ધ્યેય વાક્ય વિદ્યાયા અમૃતમ શ્રુતે છે, જેનો અર્થ થાય છે કે વ્યક્તિ વિદ્યાથી અમૃતત્વ પ્રાપ્ત કરે છે. આ સંસ્થાની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોને શિક્ષણ સંબંધે સલાહ આપવાના ઉદ્દેશ્યથી જ સ્થાપના કરવામાં આવેલી છે. આ સંસ્થા મોડેલ પાઠ્યપુસ્તકો, પૂરક સામગ્રી, ન્યૂઝલેટર, જર્નલ્સ તૈયાર કરવા અને પ્રકાશિત કરવા તેમજ શૈક્ષણિક કિટ્સ, મલ્ટીમીડિયા, ડિજિટલ સામગ્રી વગેરે વિકસાવવાના પણ કાર્યો કરે છે.
તો મિત્રો, હવે આપણે આ સંસ્થાનું જો માળખું જોઈએ તો તેની અંદર સામાન્ય પરિષદ છે કે જે દરેક રાજ્યના શિક્ષણ મંત્રી, વિશિષ્ટ શિક્ષણવિદો અને અધ્યાપકો એ એના સદસ્યો છે, જેની બેઠક વર્ષમાં લગભગ 4 વખત થતી હોય છે. ત્યાર પછી એની કાર્યકારી સમિતિ જોઈએ તો તેનું મુખ્ય કાર્ય વિવિધ સમિતિઓની ભલામણનું અમલીકરણ કરવાનું છે. સંસ્થાનું સમગ્ર પ્રાશાસનિક કાર્ય આ સમિતિને આધીન હોય છે. એટલે કે કાર્યકારી જે સમિતિ છે એ મુખ્ય જે સમિતિ છે એની જે ભલામણો જે આવે એનું અમલ કરવાનું કાર્ય છે. ત્યાર પછી આપણે અન્ય સમિતિમાં જો જોઈએ તો એમાં નાણાકીય સમિતિ આવેલી છે, કાર્યક્રમ સલાહકાર સમિતિ આવેલી છે, પ્રકાશન સલાહકાર સમિતિ આવેલી છે અને વિજ્ઞાન સલાહકાર સમિતિ અને નિર્માણ કાર્ય સમિતિ પણ અન્ય સમિતિની અંદર આવેલી છે. તો હવે આપણે આ પરિષદનું જે વહીવટી માળખું આપણે જોઈએ તો એના અધ્યક્ષ એ કેન્દ્રીય શિક્ષણ મંત્રી હોય છે. એટલે કે જે આપણે પરિષદની વાત કરી એના અધ્યક્ષ કેન્દ્રીય શિક્ષણ મંત્રી હોય છે, એના ઉપાધ્યક્ષ એ રાજ્યના શિક્ષણ મંત્રી હોય છે. તેના નિર્દેશક કેન્દ્રીય શિક્ષણ સચિવ એ એના નિર્દેશક છે. સંયુક્ત નિર્દેશક શિક્ષણ વિભાગના અધિકારી એ એના સંયુક્ત શિક્ષણ નિર્દેશક હોય છે. એના સભ્યો છે તો એમાં જોઈએ તો તમામ રાજ્યોના શિક્ષણ મંત્રી એના સભ્યો હોય છે. વિશેષ સભ્યો જોઈએ તો 4 યુનિવર્સિટીના કુલપતિઓ, યુજીસીના અધ્યક્ષ, ભારત સરકાર દ્વારા નીમવામાં આવેલ 6 શિક્ષણવિદો, જેમાં 2 સ્કૂલના શિક્ષકો કે જેમને રાષ્ટ્રપતિ દ્વારા નોમિનેટ કરવામાં આવ્યા હોય, 3 મેમ્બર કાઉન્સિલની 3 મેમ્બર એ કાઉન્સિલની ફેકલ્ટીઓ છે અને એક પ્રતિનિધિ જે નાણાં વિભાગના હોય છે. તો આમ આખું પરિષદનું એ વહીવટી માળખું અને એના સભ્યો આવી રીતે સિલેક્ટ કરવામાં આવે છે. આગળ જોઈએ તો એનસીઈઆરટીની કાર્યકારી સંસ્થાઓ. તો મિત્રો, NCERT છે એની સાથે સંલગ્ન જે કાર્યકારી સંસ્થાઓ છે તો એની માહિતી મેળવીએ તો સૌપ્રથમ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન એટલે કે NIE, જે નવી દિલ્હીમાં આવેલી છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન એટલે કે NIE એ એની એક કાર્યકારી સંસ્થા છે. બીજી કાર્યકારી સંસ્થા જોઈએ તો Central Institute of Educational Technology CIET, જે ન્યૂ દિલ્હીમાં આવેલું છે. ત્યાર પછી Pandit Sundarlal Sharma Central Institute of Vocational Education એટલે કે PSSCIVE, જે ભોપાલમાં આવેલું છે.
Regional Institute of Education Ajmer, Regional Institute of Education Bhopal, Regional Institute of Education Bhubaneswar અને Regional Institute of Education Mysore તેમજ નોર્થ ઇસ્ટ માટે રિજનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશનલ શિલોંગમાં આવેલું છે. તો આ અજમેર, ભોપાલ, ભુવનેશ્વર, મૈસૂર અને શિલોંગ એની અંદર રિજનલ ઇન્સ્ટિટ્યુશન ચાલુ કરવામાં આવેલા છે. ત્યાર પછી જોઈએ એનસીઈઆરટીની અન્ય વેબ અને એપ બેઝ કામગીરી, એટલે કે એનસીઈઆરટી છે એ અન્ય વેબસાઇટ થ્રુ અને એપ્લિકેશન થ્રુ ઘણી બધી કામગીરીઓ કરી રહી છે. તો એમાંની થોડીક કામગીરી આપણે જોઈએ તો પહેલી છે દીક્ષા. દીક્ષા છે એ આપ સૌ જાણો છો કે એ તમામ રાજ્યો, એટલે કે બીજા બધા રાજ્યો સાથે એનસીઈઆરટીને એક પ્લેટફોર્મ તૈયાર કરેલું છે એનસીઈઆરટી દ્વારા, કે જેની અંદર તમામ રાજ્યો પોતાના ઈ રિસોર્સિસ મૂકી શકે છે અને એપ બેઝ અને વેબ બેઝ બંને સર્વિસ અવેલેબલ છે. એટલે કે diksha.gov.in એની વેબસાઇટ છે અને દીક્ષા એની આ જે એપ્લિકેશન છે એ પણ પ્લે સ્ટોર પર અવેલેબલ છે, જેની અંદર વિદ્યાર્થીઓ રિસોર્સિસ પ્રાપ્ત કરી શકે છે. આ ઉપરાંત શિક્ષકો શિક્ષણ પ્રશિક્ષણને લગતા એ મોડ્યુલ્સ વાંચી શકે છે અને ટ્રેનિંગ મોડ્યુલ્સ પણ વાંચી શકે છે. ત્યાર પછી નિષ્ઠાની વાત કરીએ તો નિષ્ઠા છે એ ટીચર્સ ટ્રેનિંગ મોડ્યુલ માટેની સ્પેશિયલ એપ્લિકેશન છે. આઈસીટી કરિક્યુલમ પણ એક તૈયાર કરવામાં આવ્યા છે, જેની અંદર ictcurriculum.gov.in એની વેબસાઇટ છે. એનસીઈઆરટી ટેક્સ્ટ બુક છે એ પણ અવેલેબલ છે. ત્યારબાદ વાત કરીએ તો એક્સેસિબિલિટી ઇન સ્કૂલ કરિક્યુલમ છે અને સાયબર સેફ્ટી એન્ડ સિક્યોરિટી એ પણ એ અલગ એક સીઆઈઈટી દ્વારા ચાલુ કરવામાં આવેલ ઇનિશિયેટિવ છે. આ ઉપરાંત ઈ પાઠશાલા એપ્લિકેશન, દીક્ષા એપ્લિકેશન, AR VR applications અને ઈ પાઠશાલા સ્કેનર, આ બધી એની એપ્લિકેશન્સ છે એ બધી અવેલેબલ છે. ત્યારબાદ નિષ્ઠા છે એ પણ ટીચર ટ્રેનિંગ મોડ્યુલ્સ અને અધર ટ્રેનિંગ મોડ્યુલ્સ છે એ ધરાવતી એક એપ્લિકેશન છે. તો આ વેબ બેઝ સર્વિસ છે અને અહીંયા વચ્ચે જે છે એ એપ્લિકેશન બેઝ સર્વિસ જે એનસીઈઆરટી દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો એનસીઈઆરટીના કાર્યો. યુનેસ્કો અને યુનિસેફ જેવા આંતરરાષ્ટ્રીય સંગઠનો અને અન્ય દેશોની શૈક્ષણિક ગતિવિધિઓ અને કાર્યક્રમનું અવલોકન કરવાનું કામ એનસીઈઆરટી કરે છે. દેશની શૈક્ષણિક સંસ્થાઓમાં નવી વિધિઓ, પ્રવિધિઓ અને અભ્યાસને ફેલાવવાનું કામ કરે છે. સેવા પૂર્વ અને સેવાકાલીન તાલીમનું પણ આયોજન કરે છે. શિક્ષણના સંબંધમાં ભારત સરકાર, રાજ્ય સરકાર અને અન્ય શૈક્ષણિક સંગઠનોને સલાહ આપવાનું કામ પણ એનસીઈઆરટી કરે છે. દેશના તમામ રાજ્યોમાં એક સમાન પાઠ્યક્રમનું નિર્ધારણ કરવામાં પણ એનસીઈઆરટી મદદરૂપ થાય છે.
ધોરણ 1થી 12ના વિવિધ વિષયો માટે પુસ્તકોનું પણ પ્રકાશન કરે છે અને સંદર્ભ સાહિત્યનું પણ પ્રકાશન કરે છે. રાષ્ટ્રીય સ્તર પર કરવામાં આવતા શૈક્ષણિક સર્વેક્ષણોનું પ્રકાશન પણ કરે છે. કુશળ શિક્ષકો તૈયાર કરવા માટે ચાર ક્ષેત્રીય મહાવિદ્યાલયો જેમ કે મૈસૂર, અજમેર, ભોપાલ અને ભુવનેશ્વરમાં એ સ્થાપિત કરવામાં આવેલા છે. હવે વાત કરીએ તો એનસીઈઆરટીના વિવિધ પ્રકાશનોનો પ્રશ્ન ઘણી વખત પૂછાતો હોય છે, તો મિત્રો ખાસ આ પ્રકાશનો યાદ રાખીએ આપણે. પ્રાઇમરી શિક્ષક નામનું હિન્દી પ્રકાશન છે, હિન્દી ભાષાનું આ એક ત્રિમાસિક છે. સ્કૂલ સાયન્સ નામનું અંગ્રેજી એક પ્રકાશન છે, એ પણ ત્રિમાસિક છે. The primary teacher નામનું અંગ્રેજી એ ત્રિમાસિક આવે છે. જનરલ ઓફ ઇન્ડિયન એજ્યુકેશન એ અંગ્રેજી દ્વિમાસિક પ્રકાશન છે. ઇન્ડિયન એજ્યુકેશન રિવ્યૂ એ અંગ્રેજી ત્રિમાસિક પ્રકાશન છે અને ભારતીય આધુનિક શિક્ષણ હિન્દી દ્વિમાસિક પ્રકાશન છે, એ એનસીઈઆરટી દ્વારા પ્રકાશિત કરવામાં આવી રહ્યું છે. તો આ જે આપણે છ પ્રકાશનોની વાત કરી, એ છ પ્રકાશનો છે એ યાદ રાખવા જેવા છે. પ્રાઇમરી શિક્ષક હિન્દી પ્રકાશન ત્રિમાસિક, સ્કૂલ સાયન્સ અંગ્રેજી ત્રિમાસિક, the primary teacher અંગ્રેજી ત્રિમાસિક, જનરલ ઓફ ઇન્ડિયન એજ્યુકેશન અંગ્રેજી ત્રિમાસિક, ઇન્ડિયન એજ્યુકેશન રિવ્યૂ અંગ્રેજી ત્રિમાસિક, ભારતીય આધુનિક શિક્ષણ એ હિન્દી દ્વિમાસિક છે. ત્યાર પછી આપણે એનસીઈઆરટીના મુખ્ય વિભાગોની વાત કરીએ તો પ્રથમ વિભાગ છે કલા અને સૌંદર્ય શાસ્ત્રમાં શિક્ષણ, આ એક વિભાગ છે. બીજો પ્રાથમિક શિક્ષણ વિભાગ છે. ત્રીજો વિશેષ જરૂરિયાતો ધરાવતા જૂથનું શિક્ષણ, એટલે કે જે બાળકો છે જેને વિશેષ જરૂરિયાત હોય એવા બાળકોનું જે જૂથ છે એનું આ એક શિક્ષણ વિભાગ છે. Department of Educational Psychology and Foundation of Education વિભાગ. ત્યારબાદ વિજ્ઞાન અને ગણિતમાં શિક્ષણ એ વિભાગ છે. સામાજિક વિજ્ઞાનમાં શિક્ષણ, ભાષામાં શિક્ષણ. ત્યારબાદ ડિપાર્ટમેન્ટ ઓફ જેન્ડર સ્ટડી, શિક્ષક શિક્ષણ વિભાગ, અભ્યાસક્રમ અભ્યાસ અને વિકાસ વિભાગ, પ્રકાશન વિભાગ, આંતરરાષ્ટ્રીય સંબંધ વિભાગ, સંશોધન વિભાગ, શૈક્ષણિક સર્વે વિભાગ અને છેલ્લો શૈક્ષણિક કિટ્સનો વિભાગ, કે જેની અંદર જુદા જુદા પ્રકારની શૈક્ષણિક કિટ્સ તૈયાર કરવામાં આવે છે, તેના પર સંશોધન કરવામાં આવે છે અને આ કિટ્સ એ રાજ્યોની અલગ અલગ શાળાઓ સુધી પણ પહોંચાડવામાં આવે છે. તો એનસીઈઆરટીના આ મુખ્ય વિભાગો છે જે એનસીઈઆરટી માટે કાર્યરત હોય છે. તો મિત્રો, આ હતું કેળવણી નિરીક્ષક પરીક્ષા માટે શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રથમ સંસ્થા NCERT. આગામી વિડીયોમાં આપણે જીસીઈઆરટી અને ડાયટનો પરિચય મેળવીશું, તો વિડીયો સાથે જોડાયેલા રહો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબનું બટન દબો અને બાજુમાં આપેલ બેલનું બટન દબાવી અને નોટિફિકેશન ઓન કરો, જેથી નવો વિડીયો આવે એટલે તરત તમને નોટિફિકેશન મળે અને તમારી પરીક્ષા માટે best of luck. Thank you so much.